નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આધાર કાર્ડ ધારકો માટે મોટી ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. જો તમારી જોડે આધાર કાર્ડ હશે તો તમારે બેંકમાંથી કેશ કાઢવા માટે તમારે હવે બેંક જવાની જરૂર નહીં પડે અને ના તો એટીએમ. તમારે હવે કેશ વિડ્રોલ કરવા માટે ના તો એટીએમનો પિન યાદ રાખવાની મહેનત કરવાની જરૂર નથી. તમે બેંક ગયા વગર ઘરે બેઠા કેશ નીકાળી શકશો. આજે ડિજિટલ ટ્રાન્ઝેક્શનના સમયમાં જ્યાં દરેક કામ મોબાઈલ વડે થઈ જાય છે, ઘણીવાર અચાનક કેશની જરૂર પડી જાય છે, એવામાં તમે તમારી આસપાસ એટીએમ અથવા બેંકને શોધવા લાગી જાઓ છો. પરંતુ તમારે પરેશાન થવાની જરૂર નથી. અમે તમને એક એવી રીતે બતાવવા જઈ રહ્યા છીએ જ્યાં તમે એટીએમ કાર્ડ વિના, ઓટીપી વિના ઘરે બેઠા કેશ કાઢી શકશો. તમે વિચારી રહ્યા હશો કે એટીએમ વિના, બેંક વિના કેશ કેવી રીતે નીકળશે? તો તેનો જવાબ છે આધાર ઇનેબલ્ડ પેમેન્ટ સિસ્ટમ, એટલે કે એઈપીએસ સિસ્ટમ. તમે ફક્ત આ સિસ્ટમની મદદથી કેશ કાઢી શકશો, પરંતુ બેલેન્સ ચેક, કેશ જમા અને ફંડ ટ્રાન્સફર જેવી કરી શકશો નહીં. ઘરે બેઠા તમારે ઘરે ડોર સ્ટેપ બેન્કિંગ મળશે. તમારે તેના માટે ફક્ત તમારા આધાર કાર્ડની જરૂર પડશે. તમારું આધાર કાર્ડ તમારું એટીએમ બની જશે.